નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. માંગરોળના પીપોદરા જીઆઈડીસીમાં કારીગરને માર મારતા કામદારોએ પથ્થરમારો કરી પોલીસની ગાડીના કાચ તોડ્યા હતા. પોલીસ દ્વારા છ જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. પીપોદરા જીઆઈડીસીમાં કામદારોનો હોબાળો સામે આવ્યો છે. કામદારને માર મારતા બબાલ થઈ હતી અને કામદારોના ટોળા રસ્તા પર ઉતરી આવ્યા હતા. કંપની બંધ કરાવતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. બેકાબૂ બનેલા ટોળાએ પથ્થરમારો કર્યો હતો તો પોલીસે પરિસ્થિતિ પર કાબૂ લેવા માટે ટીયર ગેસ છોડ્યો હતો. સાથે જ પોલીસે કેટલાક કામદારોની અટકાયત પણ કરી છે. આ સમગ્ર ઘટના માંગરોળના પીપોદરા જીઆઈડીસીની છે. વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં કારખાનાના કામદારોએ કામદારને માર મારતા બબાલ થઈ હતી. કામદાર ઇજાગ્રસ્ત થતાં તેને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. સિવિલમાં સારવાર હેઠળ તેનું મોત નીપજ્યું હતું, જેથી કામદારોના ટોળા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને કંપની બંધ કરાવતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. કામદારોનું ટોળું બેકાબૂ બન્યું હતું અને કામદારોએ પથ્થરમારો શરૂ કરતા નાસભાગ મચી હતી, જ્યારે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. પોલીસે કેટલાક કામદારોની અટકાયત પણ કરી છે. માંગરોળની પીપોદરા જીઆઈડીસીમાં ગઈકાલે મિલ માલિક દ્વારા એક કારીગરને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસની રજા આપવાની કારીગરો દ્વારા માંગ કરવામાં આવી હતી તથા તેઓ રસ્તા પર ઉતર્યા હતા. મામલો વધુ ઉગ્ર બનતા જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે ખડકાયો હતો. કામદારોએ પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસની ગાડીના કાચ તૂટ્યા હતા. પોલીસે હુમલાને કાબૂમાં લેવા માટે છ ટીયર ગેસના સેલ છોડી સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું.